ધોરણ-6 ગણિત પ્રેકટીસ વર્ક, એમાં છે પાઠ-7 અપૂર્ણાંક સંખ્યાઓ, જેમાં આપણે સ્વાધ્યાય
7.
7.4 જોઈશું, બરાબર? અહીંયા છે સરવાળા કરો. રકમ છે 5/6 પ્લસ 3/8. હવે આ રીતેના સરવાળા કરવાના. તો સચિન, અહીંયા શું છે? આને શું કહેવાય અને આ નીચેને શું કહેવાય?
છેદ.
Very good. ચલો, તો આ અંશ અને છેદ, તો એમાં આપણે શું કરશું? છેદને સરખા કરશું. તો આ છેદને સરખા કરવા માટે શું કરવું પડે? ગુણાકાર કે ભાગાકાર?
ગુણાકાર.
ગુણાકાર. હવે 6ના ઘડિયામાં 8 નહીં આવે, બરાબર? અને 8ના ઘડિયામાં 6 ના આવે. તો સચિન, હવે અહીંયા શું કરશું? 6નો ગુણાકાર કોની જોડે કરશું? 8 જોડે, સોરી, 8 વડે.
8 વડે.
અને 8નો ગુણાકાર 6 વડે.
6 વડે.
હવે અહીંયા નીચે 6 વડે કર્યું તો ઉપર બી કેટલા વડે ગુણશું? અને અહીંયા 8 વડે ગુણે તો ઉપર બી કેટલા વડે ગુણશું?
8.
8. હવે છેદ સરખા થશે. 8 પંચા 40 અને 8 છ 48, 6 તરી 18 અને 8 છ 48.
40. 48. 18. 48.
હવે છેદ સરખા થઈ ગયા. બંને બાજુ શું થઈ ગયું?
સરખા.
48 48, બરાબર? હવે આપણે એને કોમન લખશું. કઈ રીતે? તો ઉપર 40 વત્તા 18, નીચે લખશું કોમન 48. હવે તો આ બંનેનો સરવાળો કેટલા થશે? 58 થશે અને નીચે 48.
58 છેદમાં 48.
હવે અહીંયા આપણને વિભાજ્યતાની ચાવી આવડવી જોઈએ. તો અહીંયા એકમનો અંક શું છે? 8, એટલે બેકી સંખ્યા, સચિન. અને અહીંયા પણ શું છે? બેકી સંખ્યા. તો આપણે 2 વડે ગુણાકાર કરી શકીએ. તો ઉપર તો કે 2 દુ 4 અને 2 નવા 18, એટલે કે 2 ગુણ્યા 2 એટલે આપણને 58 મળે.
18.
29 દુ 58. નીચે 2 દુ 4 અને 2 ચોક 8 અને એના ગુણ્યા 2.
4. 8.
એટલે આ હવે આપણે શું કરશું? ઉપર નીચે શું ઉડશે?
2 2.
2 2 ઉડી જશે. એટલે હવે શું રહ્યા?
29 છેદમાં 24.
29 અપોન 24, બરાબર? હવે થાય છે, જો અહીંયા બે એકી સંખ્યા છે એટલે 2થી નહીં ઉડે અને નીચે બેકી છે, 2થી ઉડશે, પણ આપણે બંને બાજુ સરખું ઉડવું જોઈએ. અને 9 ને 2 10 11, તો 3થી પણ નહીં ઉડે. જો 2 અને 3થી ના ઉડે તો 6થી ના ઉડે. એટલે તો કે અહીંયા તમે મિશ્ર અપૂર્ણાંક કરી શકો. કઈ રીતે? તો આપણે 24 એકા 24, 24માં કેટલા ઉમેરે તો 29 થાય?
5.
5. એટલે 24 એકા 24, 24માં 5 ઉમેરે તો 29.
5 ઉમેરતા 29 થાય.
એટલે આપણો ફાઇનલ મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ થયો 1.5/24.
24.